શિયાળામાં ખૂબ જ ઠંડી પડે ત્યારે શરીરમાં સાંધાના દુખાવા અને હાડકાને લગતી સમસ્યાઓ ખૂબ જ વધી જતી હોય છે આજે આપણે તેમાં રાહત આપે એવી એક વિન્ટર સ્પેશિયલ રેસીપી બનાવીશું જો તમારે શિયાળામાં ઘીથી લથપથ મોંઘા વસાણા ના ખાવા હોય તો આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરી શકો છો આજે આપણે કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર અસેરિયાની ખીર બનાવીશું આયુર્વેદમાં અસ્થિ અસ્થિસંધાન ઔષધ તરીકે ઓળખવામાં આવે છે એટલે કે હાડકા માટે ખૂબ જ ઉપયોગી છે તો આ અશેઓ છે એના તલ જેવા નાના બ્રાઉન કલરના દાણા હોય છે અંગ્રેજીમાં તેને હલીમ સીડ્સ કે પછી અલીફ સીડ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે કોઈ પણ કરિયાણાની દુકાનીથી તમને આ ખૂબ જ આસાનીથી મળી જશે આપણા બોન્સ એટલે કે હાડકાં માટે આ અશેઓ ખૂબ જ ફાયદાકારક છે પહેલાંના જમાનામાં જ્યારે આટલી બધી મેડિકલ ફેસિલિટીસ નહોતી ત્યારે જ્યારે પણ કોઈના હાડકાં તૂટી જાય કે પછી ફ્રેક્ચર જેવું થઈ જાય તો ત્યારે એ લોકોને આ રીતે અસેળિયાની ખીર ખવડાવવામાં આવતી એવું કહેવાય છે કે આ કારણે તૂટી ગયેલા હાડકાં પણ સંધાઈ જાય છે અને જે લોકોની હાઈટ વધતી ના હોય વિકસતા બાળકોને એની હાઈટ વધારવા માટે પણ આ ખાસ ખવડાવવામાં આવતો અને આ આશળિયાને જ્યારે આપણે પાણીમાં પલાળીએ ત્યારે ફૂલીને જેલી જેવો ચીકણો બની જતો હોય છે એટલે આ અશેણિયાનો બીજો પણ એક ફાયદો એ છે કે કબજિયાત મટાડીને આંતરડાને ચોખ્ખા કરવાનું પણ કામ કરે છે આ અશેણિયામાં ઝીણી ઝીણી કાંકરી પણ હોય છે એટલે એને આપણે બરાબર સાફ કરીને પછી જ એનો ઉપયોગ કરીશું અહીં મેં અશેરિયાને બરાબર સાફ કરી લીધું છે આપણે તેની ખીર બનાવીશું તેના માટે હું અહીં એક મોટી પહોળી કઢાઈ લઈ લઉં છું અહીં ગેસને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખીશું અને કઢાઈમાં પહેલાં આપણે અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું હવે આ અશેરિયો છે એને પહેલાં આપણે પાણીમાં બરાબર ફૂલવા દેવાનું છે આજે અહીં આપણે પહેલાં અડધો લીટર એટલે કે પાંચસો એમએલ દૂધમાંથી ખીર બનાવીશું તો એના માટે અહીં મેં ચાર ટેબલ સ્પૂન જેટલો અસેળીઓ લીધો છે અસીરિયાને જો આપણે ડાયરેક્ટ દૂધમાં નાખીએ તો દાણા છે એકબીજા સાથે ચોંટી જતા હોય છે અને થોડું ગઠ્ઠા જેવું પણ બની જતું હોય છે અને ખૂબ જ વધારે વખતે હલાવવું પડતું હોય છે તો આ રીતે પહેલાં પાણીમાં તમે અસેરિયાને ઓગાળીને ફૂલાવી દેશો અને પછી એમાં તમે દૂધ નાખશો તો એનો દાણે દાણો એકદમ છૂટો જ રહેશે એકબીજા સાથે સ્ટીક નહીં થાય ગરમ પાણીમાં અસેરીઓ નાખીશું એટલે દોઢથી બે મિનિટની અંદર જ અસેરીઓ સરસ ફૂલી જશે ખૂબ જ જલ્દી સોફ્ટ થઈ જતો હોય છે અને બહુ વાર નથી લાગતી બે મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે પાણી બરોબર ઉકળવા લાગ્યું છે અને અસેળીઓ પણ હવે ફૂલી ગયો છે તો અશેઓ પાણીમાં આ રીતે ફૂલી જાય પછી હવે આપણે તેમાં દૂધ મિક્સ કરી દઈશું ને પછી એને દૂધની સાથે આપણે ચડવા દઈશું અહીં મેં પાંચસો એમએલ જેટલું દૂધ લીધું છે આટલા પ્રપોઝનથી તમે લગભગ ચારથી પાંચ વ્યક્તિને આ ખીર સર્વ કરી શકશો દૂધને અહીં મેં થોડું ગરમ કરીને પછી મિક્સ કર્યું હતું હવે આ દૂધમાં આપણે અસેળિયાને બરાબર મિક્સ કરી દઈશું આ ખીર ખૂબ જ ઝડપથી બની જાય છે ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે ખાસ કરીને શિયાળામાં ખૂબ જ ઠંડી પડતી હોય ત્યારે સવારે તમે આ ખીર ખાશો તો એમાં ભરપૂર માત્રામાં ઉર્જા હોય છે આખા દિવસ માટે તમને એકદમ વોર્મ અને ઉર્જાથી ભરેલા રાખશે દૂધથી ઘણા લોકોને કફ થઈ જતો હોય છે અને પચવામાં પણ આ ખીર હલકી પડી જાય એટલા માટે આપણે તેમાં એક ચમચી જેટલો સૂંઠનો પાવડર મિક્સ કરી દઈશું અને એની સાથે આપણે એક ચમચી જેટલો કંઠોળાનો પાવડર પણ મિક્સ કરી દઈશું ગંઠોળાથી વાયુનો નાશ થાય છે અને ભૂખ પણ સારી લાગે છે એ ભૂખ ઉગાડવાનું કામ કરે છે અને શૂંઠ અને ગંઠોળા મિક્સ કરશો એટલે આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ બને છે તમને ખૂબ જ ભાવશે અશેરીઓ છે એ પ્રાકૃતિક રીતે થોડું ગરમ પ્રકૃતિનું હોય છે એટલે આ ખીર છે એ ખાસ કરીને શિયાળામાં જ ખાવાની હોય છે દૂધની ખીર બનાવીએ તો એમાં ઇલાયચીથી ખૂબ જ સરસ ફ્લેવર આવી જતી હોય છે એટલે આમાં આપણે થોડી ઇલાયચી પણ મિક્સ કરી દઈશું હવે ખીરમાં હું અહીં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ મિક્સ કરી દઉં છું આની સાથે ખીરને થોડી વધારે થીક અને સ્વીટ બનાવવા માટે આપણે તેમાં થોડી ખજૂર પણ મિક્સ કરીશું તો ખજૂરને ધોઈને મેં આ રીતે થોડા બારીક ટુકડા કરી લીધા છે અને હવે એ ખજૂરને પણ આપણે એમાં મિક્સ કરી દઈશું ખાંડ બિલકુલ સ્કીપ કરીને એટલી ખજૂર મિક્સ કરીને પણ તમે આ ખીર બનાવી શકો છો એકદમ નેચરલ સ્વીટવાળી થોડી હેલ્ધી બનશે સાથે હું અહીં થોડી ચોપ કરેલી બદામ પણ મિક્સ કરી દઉં છું તો આ ખીરમાં તમે કાજુ બદામ અખરોટ અંજીર એ બધું જ મિક્સ કરી શકો છો એનાથી એ થોડી વધારે રીચ અને હેવી બની જશે પચવામાં થોડી હલકી રહે એટલા માટે મેં થોડી બદામ મિક્સ કરી છે હાઈ ફ્લેમ પર આ ખીરને મેં પાંચેક મિનિટ માટે ઉકળવા દીધી છે અશેણિયાની ખીર છે એને તમે જેટલી વધારે ઉકાળશો એટલી વધારે થીક બનતી જશે ગેસ બંધ કરી દીધા પછી આ દેખાય છે એના કરતાં પણ વધારે થીક બની જશે આ શેરીઓ એકવાર પલળીને ફૂલે પછી એ જેલી જેવું બની જતું હોય છે એટલે આ ખીર જેમ જેમ ઠંડી પડતી જશે એમ એમ વધારે ઘટ્ટ થતી જશે તો આશેરિયાની ખીર છે એને તમે ગરમા ગરમ સવ કરશો તો એ પીવાની તમને ખૂબ જ મજા આવશે અને ઠંડી થઈ ગયા પછી પણ એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતી હોય છે તો ઠંડી થઈ ગયા પછી પણ તમે એને સવ કરી શકો છો તો આ ખીર છે એ ખૂબ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે પણ એ સ્વીટ ડિશ નથી એને આપણે મીઠાઈ તરીકે નથી ખાવાની એક ઔષધિ તરીકે લેવાની છે એટલે એને આપણે એકલી જ ખાવાની છે શિયાળામાં જે સવારે તમે એને મોર્નિંગ બ્રેકફાસ્ટ તરીકે લઈ શકો છો આજથી બે પેઢી પહેલાં આપણી દાદી નાનીના જમાનામાં જો કોઈને મૂઢ માર વાગ્યો હોય ફ્રેક્ચર થઈ ગયો હોય કે હાડકાની ઈજા થઈ હોય કે પછી નાના બાળકોને હાઈટ ના વધતી હોય તે બધા લોકોને આ રીતે શિયાળામાં સવારે અસેળિયાની ખીર ખવડાવવામાં આવતી તો આપણી એકદમ વિસરાઈ ગયેલી સમૃદ્ધ વિરાસત છે એને તમે જરૂરથી ટ્રાય કરજો હેપી વિન્ટર થેન્ક યુ